મહેસાણાથી સમાચાર કે જ્યાં વિજાપુરના અભરામપુરામાં એસપીજીનું સંમેલન. ભાગેડુ લગ્નના કાયદામાં બદલાવ માટે એસપીજીનું અભિયાન. લગ્ન નોંધણી કાયદામાં તાત્કાલિક સુધારાની માંગ. એસપીજી પ્રમુખ રિંકેશ પટેલ અને હર્ષિદાબેન પટેલે સંબોધન કર્યું હતું. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક સુરક્ષા અને દીકરીઓના હિતમાં કાયદો બદલવા પર ભાર. મિતેશ પટેલ સહિતના આગેવાનોએ સભામાં વિરોધ નોંધાવ્યો. અભરામપુરા ગામે યોજાયેલા સંમેલનથી કાયદાકીય લડતના મંડાણ.
કોઈ કાયદામાં સુધારા લાવવાની કોઈ વાત થતી નથી. કેબિનેટની મિટિંગ થાય છે તો પણ. એટલે અમે એવું કહેવા માંગીએ છીએ કે જો સરકાર અમારી વાત નહીં માને તો અમે ટૂંક સમયની અંદર જે પંદર બે હજાર પંદર પચીસ ઓગસ્ટ બે હજાર પંદરમાં જે સ્વરૂપ પાટીદારોએ બતાવ્યું હતું, એ સ્વરૂપ અત્યારે અમારી સાથે સર્વ સમાજ છે. એ વખતે ખાલી પાટીદાર સમાજ જ હતો, પણ આ વખતે અમારી સાથે સર્વ સમાજ છે. સર્વ સમાજની બેન દીકરીઓનો આ મુદ્દો છે. તો ટૂંક સમયમાં અમે અમારું આંદોલનનું સ્વરૂપ પણ બતાવીશું, વિધાનસભા પણ ઘેરીશું.
એસપીજી દ્વારા વિજાપુર તાલુકાના અભરમપુરા ગામે એસપીજી જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત જે ભાગેડુ લગ્નો અટકે અને લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો કરવામાં આવે અને મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક રદ કરવા માટે આજનો કાર્યક્રમ છે. વારંવાર છેલ્લા પાંચ વર્ષથી અમે દરેક વિસ્તારની અંદર કાર્યક્રમો કરીએ છીએ. એ અંતર્ગત આજે વિજાપુર તાલુકાના અભરમપુરા ગામે કાર્યક્રમ કરવામાં આવે છે.